સવારે અમદાવાદ શહેર police commissioner G S Malik police stadium Shahibaug ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ધ્વજ ફરકાવ્યો હતો. ત્યારબાદ પરેડની સલામી લીધી હતી. આ તમામ પરેડનું સફળ સંચાલન એસીપી વાણી દુધાત દ્વારા કરાયું હતું. ત્યારબાદ પોલીસ વિભાગના કર્મચારીઓ દ્વારા પરેડ કાઢવામાં આવી હતી, જેમાં ટ્રાફિક બ્રિગેડની મહિલા પલાટૂન ખાસ રહી હતી. આ ઉપરાંત ડોગ સ્ક્વોડ સાથેના પોલીસ કર્મીઓ સામેલ થયા હતા. બીજી તરફ પોલીસ બેન્ડના મધુર સંગીતે આ રાષ્ટ્રીય અવસરમાં ચાર ચાંદ લગાવ્યા હતા. શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા મુશ્કેલીના સમયે ઉત્તમ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મીઓનું સન્માનપત્ર આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે શહેરના તમામ ઉચ્ચ અધિકારીઓ, એસીપી, ડીસીપી, એસપી, સેક્ટર એક અને બે તમામ પોલીસ સ્ટેશનના પીઆઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભારતના સત્તરમાં પ્રજાસત્તાક દિવસ છે. આ બદલ હું સૌથી પહેલાં તો આપ સભીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. આજે આપણે સંવિધાનના નિર્માણ નિર્માણ જે કર્યા છે, જે ફ્રીડમ ફાઇટર્સ છે, બધી કુરબાની આપીને સંવિધાનના નિર્માણ કર્યા છે, એ બદલ આપના સારી સારી રીતે સિસ્ટમ ચાલી રહ્યો છે, એ ઘડવૈયાઓનો પણ આપણે ખૂબ જ નમન કરીએ. આ પોલીસના AMDAVADના કામગીરી જોઈએ તો તમે તાજેતરમાં જ એક યુરોપિયન ઓર્ગેનાઇઝેશન છે નમ્બીઓ, જેને AMDAVADને ભારતનો સૌથી સેફેસ્ટ સિટી જાહેર કર્યું છે. એટલે આપણે કહી શકીએ કે અહીંયા જે પોલીસની કામગીરી છે એ પ્રશંસનીય કરી શકાય. આના માટે જે સેફેસ્ટ સિટી જાહેર કર્યા છે એને પોલીસે જ નહીં, પ્રજા, જે પબ્લિક છે, જે લોકો છે, લોક ભાગીદારીથી જે સીસીટીવીનું કામ ખાસ થયો છે એ પણ એમાં ખાસ કોન્ટ્રીબ્યુશન છે. આપણે ચોવીસ હજારથી વધારે સીસીટીવી લોક ભાગીદારીથી લોકોએ લગાયા છે અને એની ત્રણ હજારથી વધારે સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન લેવલે પણ આવી રહી છે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી રહી છે. આ સિવાય ચાર હજાર લગભગ જેટલા સીસીટીવી સરકારના જુદા જુદા પ્રોજેક્ટ હેઠળ છે. એટલે એના સેફેસ્ટ સિટી બનાવવામાં આ સીસીટીવીનું ખાસો યોગદાન કહી શકાય. આપણા તમામ જે પોલીસ છે, બ્રાન્ચો છે, ક્રાઇમ બ્રાન્ચ છે, સાયબર ક્રાઇમ છે, એ બધી જ વ્યવસ્થિત રીતે કામગીરી કરી રહી છે. એટલે કહી શકીએ કે આપણે પોલીસની કામગીરીથી સંતોષ છે. તેમ છતાં એ કેવી રીતે ઓર ઇમ્પ્રૂવ થાય એના માટે આપણે સતત એવા રાષ્ટ્રનો પાયો નાખ્યો હતો જેનો આત્મા લોકશાહી છે. આપણા બંધારણે આપણે માત્ર અધિકારો જ નથી આપ્યા, પરંતુ એક સભ્ય સમાજ તરીકે જીવવાની જવાબદારી પણ સોંપી છે. આ પવિત્ર અવસરે હું તે તમામ સ્વતંત્રતા સેનાનીઓ અને બંધારણના ઘડવૈયાઓને નમન કરું છું, જેમણે આપણને સમાનતા અને ન્યાયનું સુરક્ષા કવચ પૂરું પાડ્યું છે. આપનું બંધારણ એ માત્ર એક દસ્તાવેજ નથી, પણ પણ પ્રત્યેક નાગરિકની આઝાદી અને સન્માનની ગારંટી છે. એક પોલીસ અધિકારી તરીકે આ બંધારણીય હકોની રક્ષા કરવી અને કાયદાનું શાસન સ્થાપિત કરવું એ આપણી સર્વોપરી ફરજ છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.